નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની લોકમાન્ય વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સીન નદીને કાંઠે. આ બનાવને તો આજે 20 વર્ષ વીતી ગયા છે, છતાં હજી પણ જ્યારે જ્યારે એની યાદ તાજી થાય છે ત્યારે ત્યારે આંખમાંથી હર્ષ અને શોકની ગંગા જમની વહેવા માંડે છે. એ વેળા હું વિદ્યાર્થી હતો. પેરિસની તબીબી કોલેજમાં ભણતો. સોબો યુનિવર્સિટીની બાજુમાં જ રહેતો. દિવસ આખો ઇસ્પિતાલમાં જ મુર્દાને દેડકા ચીરવામાં પસાર થઈ જતો. જેના તેના પોસ્ટમોર્ટમની મરણોત્તર ક્રિયાઓ કરી કરીને સાંજને સમયે એવો તો કંટાળો આવતો કે હોસ્ટેલ પર જઈને કશું વાંચવાને બદલે લેટિન ક્વાર્ટરમાં લટાર મારવા નીકળી પડતો. કોઈ કોઈ વાર લક્ઝમબર્ગ ગાર્ડનમાં જઈ બેસતો અને ત્યાં રમવા આવેલા ભૂલકાઓ તથા એમની ભાડૂતી આયાઓના કૃત્રિમ સ્નેહ સંબંધો નિહાળીને મનમાં રમૂજ અનુભવતો. પણ આવી રમૂજનો પણ જ્યારે કંટાળો આવતો ત્યારે વિકટ વિરહીઓ અને મોપાસોના આરસ પ્રતિમાઓ તરફ તાકી રહેતો. કોણ જાણે કેમ પણ જીવતા માણસ કરતાં આવા નિર્જીવ પૂતળાઓ પ્રત્યે મને વધારે દિલ્લગી હતી. અભ્યાસાર્થે રોજ રોજ સંખ્યાબંધ મૃતદેહો ઉપર શસ્ત્રક્રિયા કરી કરીને મારું માનસ એવું તો જડ બની ગયું હતું કે જીવતા જાગતા માણસોમાં પણ મને મુર્દા જ દેખાય. કોઈ નમણા કિશોરને જોઉં કે ખૂબસૂરત યુવતીને નિહાળું તો પણ મને તો એમાં માંસ મજ્જાનો ને ત્વચાના આવરણ તો તળે ઢંકાયેલું બિહામણું હાડપિંજર જ નજરે ચડતું. જીવનની એ તરુણ વ્યવસ્થામાં આવા અણખામણા ને ભયાનક દ્રશ્યો જીવરવાનું મારે માટે મુશ્કેલ હતું. હાલતા ચાલતા હાડપિંજરના દર્શન ટાળવા માટે હું ઘણીવાર નિર્જન સ્થળોએ જ ફરતો હતો. એ માટે આ અલબેલી નગરીના ગીચ રાજમાર્ગો છોડીને માણસોની ઓછી અવરજવરવાળા સીનને કાંઠે કાંઠે ફરવા મને બહુ મજા આવતી. નાતાલના દિવસો હતા. કોલેજો અને યુનિવર્સિટીમાં રજા હતી. રૂઓ એલ્કોનો આખો લત્તો જાણે કે ઉજ્જડ થઈ ગયો હતો. ઘણા ખરા વિદ્યાર્થીઓ મા-બાપ જોડે કુટુંબમેળો યોજવા પોતપોતાના ઘેર ચાલ્યા ગયા હતા. વિદેશોમાંથી અહીં ભણવા આવેલા કેટલાક તાલેવાર વિદ્યાર્થીઓ વળી કેન જેવા રમણીય સ્થળોએ કે રિવોવિયાના સાગરતટે પહોંચી ગયા હતા.
સહાધ્યાયીઓની ગેરહાજરીને કારણે મારી એકલા જાણે કે દ્વિગુણી બની ગઈ હતી. અલબત્ત પેરિસની નાતાલ નિહાળવા માટે અને નોત્રદામના માસમાં હાજર રહેવા માટે દેશ-વિદેશમાંથી તવંગર ટુરિસ્ટ લોકો સેંકડોની સંખ્યામાં અહીં ઊતરી પડ્યા હતા. એ લોકોનાં ટોળેટોળાં ખભા પર કેમેરા ને હાથમાં દૂરબીનો ઝુલાવતા ચોરચકલે ઘૂમતા હતા. પણ એ અપરિચિત ચહેરાઓનું મારે મન કશું જ મૂલ્ય નહોતું. મારી નજરે તો એ પણ હાલતા ચાલતા હાડપિંજરોથી કશું વધારે મહત્ત્વ ધરાવતા નહોતા. આ દિવસોમાં હું જરા વિચિત્ર મનોદશામાંથી પસાર થઈ રહ્યો હતો. આમ આડે દિવસે તો સવારથી સાંજ સુધી શબાલયમાં નિસ્તેજ શરીરની વાઢકાપ કરી કરીને ભયંકર કંટાળો અનુભવતો હતો અને હવે જ્યારે કોલેજમાં રજા હતી અને માર્ગરૂમની પેલી કંટાળાજનક કામગીરી બંધ હતી ત્યારે એ મુર્દાની ગેરહાજરીને પરિણામે વિશેષ કંટાળો આવતો હતો. ઇસ્પિતાલમાં જીવતાના પોસ્ટમોર્ટમ કરવાની યાંત્રિક આદતનો હું એવો તો ગુલામ બની ગયો હતો કે હવે એ કામગીરી બંધ પડતાં દિલમાં તેમજ દિમાગમાં એક પ્રકારની શૂન્યતા લાગતી. આવી શૂન્યતામસ્ક દશામાં હું શાંક અલેઝીના ફૂટપાથ પર ફરતો હતો. ડિસેમ્બરની આખર તારીખ હતી. પેરિસના આ રમણીય રાજમાર્ગમાં રંગ, રાગ ને રોશનીના તો આડે દિવસે ઉજમાળા હોય છે તો નાતાલના દિવસોમાં તો એની વાત જ શી? આ આખેય વિસ્તારે આજે વરણગિયા વાઘા પહેર્યા હોય એવું લાગતું હતું. રસ્તાની અને બાજુએ ઉત્સવપ્રિય લોકોનાં ટોળાં ટોળાં ફરતા હતા. એમના વેશ પરિધાન પણ આજે વરણગિયા હતા. શિયાળાની અતિશય ઠંડીને લીધે આજે રાતે બરફ પડશે એવી આગાહી હતી છતાં વાતાવરણમાં એક પ્રકારનો ઉષ્માભર્યો ઉમંગ અને ઉછરંગ વર્તાતો હતો. આવા મલખમ મનખા વચ્ચેથી પસાર થવા છતાં હું એકલો અનુભવી રહ્યો હતો. મારી આજુબાજુથી પસાર થનાર અસંખ્ય બેપંગાવસુ માણસો નહોતા. એ રાહદારીઓ મનુષ્યો છતાં નહોતા, મારી નજરે નહોતા. તો પછી મારી દૃષ્ટિમાં કશો દોષ હતો એમ જ હશે કદાચ. મારી આંખની કીકીમાં જ કોઈ કાતિલ લેન્સ છુપાઈ રહ્યો હશે, જે સામે મળનાર એક એક માણસનું નિર્દયપણે ડિફ્રેક્શન કરી નાખતો હતો અને નજર સામે કેવળ છૂટાછવાયા અવયવો અને વેરવિખેર અંગોપાંગો જ રજૂ કરતો હતો. હોજરીઓ અને પાંસળીઓ, નાનું આંતરડું ને મોટું આંતરડું, નાનું મગજ ને મોટું મગજ, અન્નનળી ને અંડકોષ, બસ. તમે પૂછશો કે હૃદય શું?
કહેવા દો કે કવિ લોકો જેના ગુણગાન કરતાં થાકતા જ નથી એ હૃદય તો અમારે મન રક્તભિસરણ માટેના પમ્પિંગ મશીનથી જ કશું જ વિશેષ નથી. તેથી રસ્તો આવા વરવા દ્રશ્યોને બદલે, જીવતા જાગતા માણસોને બદલે મને પેલો જડ સાન્તાક્લોઝ વધારે સોહામણો લાગતો હતો. એનો બિચારો ઉપયોગ તો માલના વેચાણને ઉત્તેજવા માટે જ થતો હતો. કાપડથી માંડીને કેક બિસ્કીટ સુધીની વસ્તુની જાહેરાતમાં સાન્તાક્લોઝના પૂર્ણ કદના પૂતળાં ઉબાળવામાં આવ્યા હતા. એ ગાભા ભરેલા પૂતળાં પણ મને ગમતા હતા. છોને એની એનેટોમી ખોટી હોય. જે જડ દુનિયામાં હું અભ્યાસ કરતો હતો એની સૃષ્ટિ સાથે આ પૂતળાં બહુ સુસંગત લાગતા હતા. એ ડોસલાના દીદાર મને એવા તો દિલચસ્પી લાગી ગયા કે 10-12 ડગલાં ચાલીને હું એકાદ પૂતળા સમક્ષ ખાસ્સી વાર સુધી થોભવા લાગ્યો. એ ગમી જવાનું કારણ કદાચ એ પણ હોય કે રૂના ફૂલ ભરેલા આ પૂતળામાં હૃદય નહોતું. મારી કીકીમાં છુપાયેલા પેલા તીક્ષ્ણ શસ્ત્રો આ પૂતળાનું અંગચ્છેદન કરી શકે એમ જ નહોતા. એ બનાવટી માનવ મારી નજર સામે સલામત હતો. હું જાણતો હતો કે એ નખશિખ કૃત્રિમ છે. રમકડાંના ઢીંગલા વડે રીઝતા બાળકોને રીઝવવા ખાતર પરિચિત લોકવાયકામાંના આ ડોસાને અહીં એક મોટા ઢીંગલા રૂપે જ રજૂ કરવામાં આવ્યો છે. બાળકોને છેતરવાનો જ એ કીમિયો છે. પણ મને એ છલના ગમતી હતી. જીવતા માણસોનો એ અધ્યાય મને મોહક લાગતો હતો. તેથી જ તો એ પૂતળામાંના લાલરંગી પોશાક, ધોળી પૂણી જેવી દાઢી અને મૂછ, હસતા ચહેરા પર ટામેટાની જેમ ઊપસેલા ગાલ તથા કૃત્રિમ છતાં મધુરું હાસ્ય વહેતા એ ઓષ્ઠદ્વયની વચ્ચે ચમકતી શ્વેત દંતપંક્તિ તરફ હું ટગર ટગર તાકી રહેતો હતો. લીડોનું પ્રાંગણ વટાવીને આર્ક દ ત્રાંફર તરફ આગળ વધતાં વચ્ચે વળી એક સ્થળે આવા સાન્તાક્લોઝ સમક્ષ હું ખોટકાઈને ઊભો રહી ગયો. આગળ જોયેલા બધા જ પૂતળાં કરતાં આ પૂતળું વધારે સુંદર લાગતું હતું. એના શરીરમાં કેટલાક યાંત્રિક કરામતો હોવાથી એ રોબોટની જેમ યંત્રવત હાથ હલાવતો હતો. હાથમાંના ઘંટમાંથી ઘટનાદ સંભળાતો હતો અને એના ઓઠના હલનચલન જોડે પછવાડે મૂકેલી રેકોર્ડમાંથી મેરી ક્રિસમસ અને હેપ્પી ન્યૂ યરની ઉક્તિઓ સંભળાતી હતી. એની આંખમાં મૂકેલા બે પ્રકાશિત વીજળીગોળા મને બહુ ગમી ગયા. કદાચ આટલી બધી કૃત્રિમતાને કારણે જ એ વધારે સોહામણો લાગતો હશે. હું તો એની આંખમાં ચમકતી બત્તીઓ તરફ અનિમિષ તાકી જ રહ્યો.
સારી વાર પછી જ મને ખબર પડી કે એ આંખમાંની બત્તીઓ તરફ બીજી પણ બે આંખો તાકી રહી છે. મેં એ તરફ જોયું તો એક તરુણી વિસ્ફારિત આંખે પેલી બત્તીઓ જોડે કે નજર પુરવી રહી હતી. મારા આશ્ચર્યની અવધિ આવી રહી. આ તરુણીને પણ સાન્તાક્લોઝની કૃત્રિમતા જચી ગઈ કે શું? બીજી ક્ષણે મને વિચાર આવ્યો, અરે, વીજળીના આ ટચૂકડા બલ્બમાં તે વળી શું જોવાનું છે? પણ તુરત સમજાયું, ના ના, એ માત્ર બત્તી નથી, આંખો છે. આંખો, નહીંતર એ નિર્જીવ આંખો પર ચાર ચાર સજીવ આંખો શાની ચોંટી રહે? અમે બંને જાણે કે સમયનું ભાન ભૂલી ગયા. એક એક મને થયું કે હું શાના ભણી તાકી રહ્યો છું? દીવા ઝબકાવીને કાચની આંખો તરફ કે ઝબૂક્યા વિનાની શાંત તેજે સુહાતી બે સાચી આંખો તરફ? સમજાયું, પેલી બે સાચી આંખો કાચની કીકીઓમાં પ્રતિબિંબિત થાય છે અને એ રીતે અમારી ચારેય આંખોનું પેલી બત્તીની અરીસામાં તારતમ્ય રચાય છે. એકી સાથે અને એ જ ક્ષણે અમે બંનેએ સામસામું જોયું અને એની સાથે જ બંનેના મોઢામાં સંબોધન ઉચ્ચરાઈ ગયું, હલો, હલો. એ યુવતી ભાગ્યે જ 16-17 વર્ષની હશે. એનામાં અસાધારણ કહી શકાય એવું કશું જ નહોતું. પ્રચલિત અર્થમાં જેને સુંદરતા કહેવાય એવું સૌંદર્ય પણ એનામાં નહોતું. એની મુખમુદ્રા સ્પેનિશ લાગતી હતી. છતાં સ્પેનિશની ગ્રામ્ય કન્યાઓ જેવી એ રૂપાળી નહોતી. એનો બાંધો એવડોક હોવા છતાં બહુ સુડોળ નહોતો. વાર્તા નવલકથાની નાયિકામાં લેખકો જે સૌંદર્યારોપણ કરે છે એમાંનું કશું જ આ યુવતીમાં દેખાતું નહોતું. અને છતાં મને એમાં કશુંક દેખાયું. શું દેખાયું એ તો આજે 20 વર્ષ વીતી ગયા પછી પણ મને પૂરેપૂરું સમજાતું નથી. સંભવ છે કે એને મળ્યા પહેલાં જ આ મનુષ્યને હું તબીબી નજરે જ અવલોકતો હતો. એને બદલે માત્ર માનવ નજરે જ મેં એને નિહાળી હશે અને તેથી જ એને જોઈને મારી આંખમાંના પેલા વાળકાપના અદૃશ્ય શસ્ત્ર આપમેળે જ માન્ય થઈ ગયા હશે. એનાં આંતરડાં અને ફેફસાં નિહાળવાને બદલે મેં એને કોઈક અમૂર્ત રૂપે જ અવલોકી હશે. એના દેહમાં પેલું મને સતત પચવી રહેલું મુર્દું દેખાવાને બદલે કોઈક અજરામર, અમૂર્ત અને તેથી જ અપવિત્ર દેહમંદિરનાં દર્શન થયાં હશે. નહીંતર ક્ષણિકના જ પરિણામમાં મને હલ્લો જેવા ટૂંકા સંબોધનમાં જ હું એની જોડે ચાલી નીકળત ખરો કે?
અમે ચાલી નીકળ્યા, મંદ ગતિએ, મૂંગા મૂંગા, મંજિલ વિના. રસ્તા ઉપર બરફના થર ઉપર થર જામતા જતા હતા. અમે ટોપકોટ પર ગળાની આસપાસ મફલરના ચાર પાંચ આંટા મારેલા, હાથના આંગળા પર મોજાં ચડાવતા છતાં કાતિલ ઠંડી સામે એ કશું જ રક્ષણ આપતા નહોતા. હજી પણ ઉષ્ણતામાન ઘટશે એવી આગાહી હોવાથી સૂસવાતા વાયરાથી બચવા માટે અમે મેત્રોના ભૂગર્ભમાં ઊતરી ગયા. સેન્ટ માઇકલ સ્ટેશન પર ભૂગર્ભ રેલમાંથી બહાર નીકળ્યા ત્યારે દૂર દૂર આછા ઉજાસમાં નોત્રદામના દેવળનાં શિખરો ધૂંધળાં દેખાતાં હતાં. સીનને કાંઠેથી પસાર થતી વેળા નદીનો શાંત ગંભીર પ્રવાહ એક પ્રકારનો સૌમ્ય રોમાંચ પ્રેરી રહ્યો. અનાયાસે જ અમારા ડગ એક બ્રાસરી તરફ વળ્યા. આવી ઠંડીમાં પણ મારું ગળું સુકાતું હોવાથી કાઉન્ટર પર જઈને બે બોર્દોનો ઓર્ડર આપ્યો. બ્રાસરીમાં અત્યારે કેન-કેન નૃત્ય ચાલી રહ્યું હતું. મુલાં રૂજની ક્લબમાંથી ઉદ્ભવેલ આ નૃત્ય પ્રકારના લય ઉપર સેંકડો યુગલો અત્યારે નાચી રહ્યા હતા. હું જોઈ શક્યો કે કેન-કેનની તરત જ ઉપર આ તરુણી ડોલી રહી હતી. આપણે નાચીશું? એવો પ્રશ્ન એની આંખમાં વંચાતો હતો. પીણાં અધૂરાં મૂકીને જ અમે ઊભા થયા. ઊભા થતાં એ જરા અકળામણ અનુભવી રહી. એના હાથમાં એક નાનકડું પડીકું હતું. પૂંઠાના બોક્સમાં બાંધેલા એ પડીકા ઉપર લાલ રંગની ફીત વીંટી હતી. નાતાલની ભેટ માટે એણે ખરીદ કર્યું હશે. પોતાના હાથ છૂટા કરવા માટે આ વસ્તુ ક્યાં મૂકવી એની એ વિમાસણમાં હતી. મેં એની મૂંઝવણનો ઉકેલ લાવી દીધો. મારા ઓવરકોટના ગજવાં બહુ મોટાં હતાં તેથી એ બંડલ લઈને મેં મારા ખિસ્સામાં સેરવી દીધું અને અમે નૃત્યમાં જોડાઈ ગયા. કેટલો સમય વીતી ગયો એનો અમને ખ્યાલ નહોતો, પણ નૃત્યખંડમાં એકાએક શુભેચ્છાઓ અને અભિનંદનના અવાજો ઊઠ્યા ત્યારે જ અમે થંભ્યા અને ત્યાં જ ખ્યાલ આવ્યો કે ઘડિયાળમાં બંને કાંટાઓ 12 ઉપર ભેગા થઈ ગયા છે. ચાલુ વર્ષ પૂરું થઈ ગયું છે અને નૂતન વર્ષનો આરંભ થઈ રહ્યો છે. નૃત્યખંડમાં હર્ષોલ્લાસનું ધમસાણ મચી ગયું. એક એક વ્યક્તિએ સુખદ નૂતન વર્ષની શુભેચ્છાઓ વ્યક્ત કરવા માંડી. અરે, 12 વાગી પણ ગયા! યુવતીએ કહ્યું. હું મોડી થઈશ, મા ચિંતા કરશે. મોડા થયાની ગભરામણમાં એ હાંફળી હાંફળી સ્થિતિમાં જ બહાર જવા નીકળી. એક અપરિચિત યુવતીના સંજોગો જાણ્યા વિના જ એને અત્યાર સુધી રોકી રાખવા બદલ મને પણ એટલો જ ક્ષોભ થયો કે હું એને વિધિસરની ક્ષમાયાચના પૂરતી પણ રોકી ન શક્યો. મેં નૂતન વર્ષની શુભેચ્છાઓ સાથે છેલ્લું હસ્તધૂનન કરીને એને વિદાય આપી.
અને ઓવરકોટના ગજવામાં હાથ નાખતાં પેલું બંડલ હાથ આવ્યું. તુરત હું બાસરીની બહાર ધસી ગયો. રસ્તાની બંને દિશાએ દૂર દૂર સુધી હું દોડ્યો, પણ એ પોતે જેમ માને મળવા જવામાં મોડી પડી હતી તેમ એને મળવાનું પણ હું પણ મોડો જ પડ્યો હતો. સંભવ છે કે મારે એકાદ ડગલા જેટલો જ ફેર પડ્યો હોય અને એ ટેક્સીમાં બેસી ગઈ હોય અથવા તો મેટ્રોમાં ઊતરી ગઈ હોય. સીનના નિર્જન કાંઠા ઉપર હું ક્યાંય સુધી રાહ જોતો રહ્યો. હમણાં એના આ બંડલ યાદ આવશે અને એ લેવા પાછી આવતી પહોંચશે એવી પ્રતીક્ષા કરતો હું ઊભો જ રહ્યો. સવાર સુધી ઊભો રહ્યો, પણ સીનના વહી ગયેલા નીરની જેમ એ પાછી આવી જ નહીં. આખરે મેં પેલું બંડલ ખોલી જોયું તો એમાંથી બે નાનકડાં રમકડાં નીકળી પડ્યાં. અરેરે! બિચારીએ પોતાના નાના ભાઈ-ભાડુઓ માટે આ રમકડાંની ભેટ ખરીદી હશે. કદાચ એ કોઈ બ્રારિસમાં કે સ્ટેરોસમાં વેઇટ્રેસ તરીકે કામ કરતી હશે અને આજે જ પગાર મળ્યો હશે એમાંથી આ ભેટ-સોગાદ ખરીદી હશે. કેટલા ઉમળકાથી એ આ મામૂલી વસ્તુઓ પણ ઘેરે લઈ જવા માગતી હશે. હવે એ પોતાના ભાડુઓને શી રીતે ફોસલાવશે? પોતાની માતાનો શો જવાબ આપશે? અરે, હું પણ કેવો મૂરખ કે એનું નામઠામ જાણવાની પણ ખેવના ન કરી. ઘણે સમયે મને જે માનવમૂર્તિનાં દર્શન થયાં એ આમ હાથતાળી આપીને ચાલી ગઈ. કદાચ એને આ બ્રારિસમાં આવવાનું સૂઝે એવા ખ્યાલથી પેલું બંડલ મેં બ્રારિસના માલિકને આપી રાખ્યું. એણે એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ સુધી રાહ જોઈ, પણ એ રમકડાં લેવા કોઈ આવ્યું જ નહીં. અરેરે! આ તે કેવું સાહસિક મિલન કે સુખને બદલે દુ:ખ સર્જી ગયું? કદાચ કોઈ ભોજનાલયમાં એનો ભેટો થઈ જાય એવી આશાએ શહેરના મુખ્ય મુખ્ય બધા જ રેસ્ટોરન્ટમાં હું આ રમકડાં લઈને ઘૂમી વળ્યો, પણ વ્યર્થ. સીનને કાંઠે જે સ્થળેથી અમે જુદા પડ્યા હતા ત્યાં પણ દિવસો સુધી બેસીને મેં એની પ્રતીક્ષા કરી જોઈ, પણ એય વ્યર્થ. અને છતાં તમે માનશો, આ મિલન અને આ પ્રતીક્ષા શેક વ્યર્થ નથી ગયાં. એ મિલનને પરિણામે હું મુર્દામાં માણસનાં દર્શન કરતાં શીખ્યો. મારી આંખમાં લપાઈને બેઠેલો પેલો લેટેન્સ દૂર થઈ ગયો અને એને સ્થાને એક પ્રેમતત્વ વિલસી રહ્યું. તબીબી સર્જન તરીકેની મારી બે દાયકાની પ્રેક્ટિસ દરમિયાન મેં જ્યારે આ વાળકાપ માટે હાથમાં શસ્ત્ર લીધું છે ત્યારે ત્યારે મને એની યાદ તાજી થઈ છે. અને આજે 20 વર્ષ પછી પણ મેં એની પ્રતીક્ષા છેક છોડી દીધી એમ કહી ન શકું. આજે મારા ક્લિનિકમાં મેજ ઉપર કેસ હિસ્ટ્રીના કાગળિયાં દબાવી રાખવા માટે પેલા રમકડાંનો પેપરવેઇટ તરીકે ઉપયોગ કરું છું. કદાચને એ પ્રૌઢ માતા તરીકે અથવા વયોવૃદ્ધ દાદીમા તરીકે કોઈક દિવસ પણ અહીં આવી ચડે અને આ રમકડાં મારફત મને ઓળખી કાઢે. પણ અફસોસ, આ તો બાલસુગલ મુગ્ધા માન્ય જ હશે. 20 વર્ષ પહેલાંની એ મધરાતે સીનના જળ મહાસાગરમાં જઈને એકાકાર થઈ ગયા અમે એ પણ ક્યારની માનવ મહેરામણ મળી ગઈ હશે, માનવ મહેરામણ મળી ગઈ હશે કે મરી ગઈ હશે, ન જાણે.